બગદાણાના નવનીત બાલધિયા પર થયેલા હુમલામાં ડાયરાના કલાકાર માયાભાઈ આહિરના દીકરા જયરાજની સંડોવણી હોવાના આરોપો પછી પોલીસ તપાસથી નારાજ કોળી સમાજે મોરચો માંડ્યો છે. ડાયરાના સ્ટેજ પરથી હજારો લોકોને ખડખડાટ હસાવનાર માયાભાઈ માટે આ પ્રકરણ ભલે નવું હોય, પરંતુ વિવાદો સાથે તેમનો જૂનો નાતો રહ્યો છે. સાધારણ જીપ ડ્રાઈવરમાંથી પોતાની કલાના જોરે પ્રગતિ કરીને સેલિબ્રિટી બનેલા માયાભાઈએ રાજકારણમાં ઝંપલાવ્યું હોય તેવું લાગે છે, જેના કારણે તેઓ કદાચ વિવાદોથી ઘેરાયેલા જોવા મળે છે. આજે કરોડો રૂપિયાની સંપત્તિ અને ડાયરા થકી દેશ વિદેશમાં ખૂબ નામના ધરાવતા માયાભાઈ આહિર તળાજા તાલુકાના બોરડા ગામના વતની છે. યુવાનીમાં રોજગાર માટે ઢસા વિસ્તારમાં જીપના ફેરા કરતા હતા અને પોલીસ વિભાગ, વિદ્યુત બોર્ડ સહિતના સરકારી વિભાગોમાં જીપ ભાડે આપતા, પરંતુ લોકજીવનના ઊંડા અવલોકનો અને હાસ્ય ઉપજાવવાની ખાસ ક્ષમતાના કારણે તેમને ડાયરાના મંચ પર આવવાનો મોકો મળ્યો અને ઝડપભેર તેઓ લોકોમાં પણ છવાઈ ગયા. આજે તેઓ Gujarat ના તમામ લોકપ્રિય કલાકારોમાં આગળ છે અને ખૂબ નામના ધરાવે છે. ડાયરામાં તેમની ડિમાન્ડ એટલી હોય છે કે વધુ ચાર્જ હોવા છતાં તેમની પાસે તારીખોનો અભાવ હોય છે. કરોડો રૂપિયાની કમાણી ધરાવતા માયાભાઈ આહિર મોંઘીદાટ ગાડીઓના ખૂબ જ શોખીન છે અને તેમના પાસે ખૂબ મોંઘીદાટ ગાડીઓ છે, ગાડીઓનો કાફલો છે. વતનમાં આલિશાન ફાર્મ હાઉસ અને ગાંધીનગરમાં બંગલો હોવાની પણ ચર્ચા છે. તેમણે પોતાના સંતાનોના લગ્ન પણ ખૂબ શાહી અંદાજમાં કર્યા, જેના કારણે તેમને પ્રસિદ્ધિ પણ ખૂબ મળી. માયાભાઈ પ્રસિદ્ધ કથાકાર મોરારી બાપુની સાથે ખૂબ નિકટના સંબંધ ધરાવે છે તે વાત જગજાહેર છે. જ્યારે બીજી બાજુ રાજનીતિમાં પણ તેમની ખૂબ સારી ઓળખાણ છે તેવી પણ વાતો છે. કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીથી લઈને તત્કાલીન કોંગ્રેસી ધારાસભ્ય અમરીશ ડેર સાથેની તેમની દોસ્તીથી પણ તમામ લોકો વાકેફ છે. અમરીશ ડેરને કોંગ્રેસ છોડીને ભાજપમાં લાવવામાં પણ માયાભાઈ કારણભૂત હોવાનું કહેવામાં આવતું હોય છે. વિધાનસભાની ચૂંટણી સમયે દોસ્તી દાવે તેમણે કોંગ્રેસ વતી અમરીશ ડેરનો પ્રચાર કર્યો હતો. હરીફ ઉમેદવાર તરીકે હીરાભાઈ સોલંકીએ ત્યારથી તેમને ડાળમાં રાખ્યા હોય તેવી ચર્ચા અત્યારે ચારેકોર છે, જેના કારણે હાલ તેમને ભોગવવાનો વારો આવ્યો હોય તેવું લાગે છે. ડિસેમ્બરમાં કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા અને પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર સાથે માયાભાઈએ દિલ્હી જઈ વડાપ્રધાન મોદી સાથે મુલાકાત કરી હતી.
વડાપ્રધાને તેમને હોંશપૂર્વક મળતા હોવાની તસવીરો પણ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ હતી. પોતાના ઇન્સ્ટાગ્રામના પેજ પર પણ તેમને એ તમામ તસવીરો છે, મુલાકાતની ખાસ ઝલક છે એ અપલોડ પણ કરી હતી. એ મુલાકાત બાદ માયાભાઈનું રાજકીય વજન વધશે એવી ઘણા લોકો ચર્ચા કરી રહ્યા હતા અને એવી પણ ચર્ચા હતી બીજી બાજુ કે કદાચ આ મુલાકાત બાદ તેમના પુત્રની રાજનીતિમાં ફૂલ ફ્લેશ એન્ટ્રી થઈ શકે છે. પરંતુ મુલાકાતના ગણતરીના દિવસોમાં જ Bagdana વિવાદમાં માયાભાઈનું નામ સંડોવાયું અને એ પણ સૂચક હોવાનું માનવામાં આવે છે. માયાભાઈ પોતે પગભર થઈ મહેનત કરી આગળ આવ્યા છે. સેલિબ્રિટી સુધીની તેમને સફર ખેડવી છે. તેમના જ્યેષ્ઠ પુત્ર ભરત આહિર બંને ત્યાં સુધી લાઇમલાઇટમાં રહેવાનું ટાળે છે, પરંતુ નાના દીકરા જયરાજની ચર્ચા ભારે હોય છે. સોશિયલ મીડિયા પર ફિલ્મ સ્ટાર જેવી તેમની રીલ્સ ફરતી હોય છે. રાજકારણમાં આવવાની ઈચ્છા જયરાજની વધુ છે તેવી પણ ચર્ચા છે. પણ બીજી ચર્ચા એ પણ છે કે પિતાની ચા કરતાં પુત્રની કેટલી વધુ ગરમ છે. ત્યારે Bagdana વિવાદ બાદ હીરાભાઈ સોલંકીએ પીડિત નવનીત બાલધિયાનું સમર્થન કર્યું અને એ બાદ સમગ્ર કોળી સમાજ સમર્થન આપવા આગળ આવ્યું, પરંતુ માયાભાઈ તરફે આહિર સમુદાય કે આહિર નેતાઓ તો ઠીક, માયાભાઈની સાથે ફરતા તેમના ઘનિષ્ઠ મિત્રો પૈકી કોઈ હજુ સુધી કઈ પ્રતિક્રિયા આપી નથી. પ્રતિક્રિયા આપવાથી ટાળી રહ્યા હોય તેવું લાગે છે. ભાજપના વરિષ્ઠ નેતા માયાભાઈ અને હીરાભાઈ વચ્ચે સમાધાન કરાવવાના પણ પ્રયત્નો કરી રહ્યા છે તેવી સમગ્ર Bhavnagar માં ચર્ચા છે. પરંતુ હવે કોકડું બરાબરનું ગૂંચવાઈ ગયું છે તેવું લાગી રહ્યું છે, કારણ કે કોળી સમાજ સમાધાનના મૂડમાં નથી લાગી રહ્યો.